મોરબીના મહેન્દ્રનગર ગામ પાસે ધીમી ગતિએ ઓવરબ્રિજનું કામ. વર્ષ 2022માં માજી મંત્રીના હસ્તે કરાયું હતું ખાતમુહૂર્ત. 30 કરોડથી વધુના ખર્ચે બ્રિજનું કામ પૂર્ણ કરવાનું હતું. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે લોકોમાં રોષ. મોરબીના મહેન્દ્રનગર પાસે 18 મહિનામાં જે ઓવરબ્રિજ શરૂ કરવાનો દાવો થયો હતો એ બ્રિજના ફક્ત 4 પિલર જ બની શક્યા છે. જનતાની સુખાકારી માટે માજી મંત્રી બ્રિજેશ મેરજા તથા માજી કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીના હસ્તે આ બ્રિજનું ખાતમુહૂર્ત કરાયું હતું. પરંતુ ત્રણ ત્રણ વર્ષથી બ્રિજનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. જુઓ આ દ્રશ્યો. અધૂરા બ્રિજની નીચેથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, જેમના માથે મોત ભમી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. અધૂરા બ્રિજના પિલરમાંથી ભ્રષ્ટાચાર ડોક્યું કરી રહ્યો છે. રસ્તાની હાલત જોઈને લાગી રહ્યું છે કે જાણે જનતા સાથે ક્રૂર મજાક કરવામાં આવી છે.
ખાતમુહૂર્ત થયું એના પછી પહેલી પ્રાયોરિટી ઓવરબ્રિજની એવી હોય કે ઓવરબ્રિજનું કામ ચાલુ થાય એટલે એક વસ્તુ હોય કે બે બાજુ સર્વિસ રોડ પ્રોવાઈડ કરવા, પતરાથી સેફ્ટી માટે લોકોને મુશ્કેલી ન પડે એ રીતનું આયોજન હોય. પણ એ આયોજન નેવે મૂકીને આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા બેફામ રીતે કામ ચલાવે છે અને કામ 2 વર્ષથી ચાલુ થયું, હજી 4 પિલર જ ઊભા થયા છે. ગામ લોકોની માંગણી એવી છે કે આ ખાડાવાળા રસ્તા, પાણીનો ભરાવો, ગટરના પાણી ઉભરાઈએ, આ કંઈક વ્યવસ્થિત કામ ચાલુ રહે અને જલ્દી કામ પૂર્ણ થાય.
સૌથી વધુ ગુજરાતમાંથી ટેક્સ મોરબી શહેર આપે છે. જો આટલો ટેક્સ આપવા છતાંય મોરબીને જો સારા રસ્તા ના મળતા હોય તો આ ભાજપ સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા ગટરના કામ થયા છે તો તેના કામે અધૂરા છે, તેની ધૂળ રોડ ઉપર પડી છે, બ્રિજના પથ્થર છે તો પથ્થરો રોડ ઉપર પડ્યા છે, સર્વિસ રોડ અડધો દબાયેલો છે, તો રાહદારીઓને ચાલવાનું ક્યાં?
બ્રિજ પાસેના સર્વિસ રોડ પર પડેલા ખાડાથી અકસ્માતની ઘટનાઓ બની રહી છે. ટ્રાફિક જામથી રાહદારીઓની મુશ્કેલીઓ વધી રહી છે. છતાં કોન્ટ્રાક્ટર કે અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેવી સ્થિતિ છે. જ્યારે બ્રિજની કામગીરી બાબતે સવાલ કરાયો તો જાણવા મળ્યું કે ઓવરબ્રિજની ડિઝાઇનમાં ફેરફાર થશે. નવી ડિઝાઇન આવશે ત્યારે બ્રિજનું કામ પૂર્ણ થશે.
તો પહેલા ડિઝાઇન મંજૂર કરનાર સામે પગલાં લેવાશે? જનતા માંગ કરી રહી છે કે બ્રિજના કામમાં વિલંબ બદલ જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી બીજી બાજુ બેદરકારી કરતા પહેલા 100 વાર વિચાર કરે.
ફેબ્રુઆરી 2022 આજુબાજુ એનું કામકાજ ચાલુ કરવામાં હતું, જેની સમય મર્યાદા 18 માસની હતી. અને અત્યારે જે ફ્લાયઓવર બ્રિજ છે એમાં થોડી ડિઝાઇનમાં ચેન્જ કરવાનો છે, એના લીધે થઈ અને અત્યારે નિર્ણય અર્થે મૂકેલું છે. એ આવશે એટલે ફરીથી કામગીરી ચાલુ કરીશું. ઉપરાંત જે અત્યારે હયાત જે ગર્ડરને બનાવેલો છે એની ઉપર આપણે સ્લેબનું ને એનું કાસ્ટિંગનું એની કામગીરી અત્યારે ચાલુ કરેલ છે. એ બી આ ટૂંક સમયમાં એકાદ દોઢ મહિનામાં પૂર્ણ કરી દેવામાં આવશે.
હાલ અધિકારીઓ છટકબારી શોધી રહ્યા છે અને જનતાને અંધારામાં રાખીને બ્રિજનું કામ અધૂરું મૂકવામાં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. સવાલ એ થઈ રહ્યો છે કે બ્રિજની કામગીરી બાબતે સ્થાનિક સત્તાધીશોનું ધ્યાન કેમ ન ગયું? શું બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો છે? બ્રિજ બનાવવામાં આટલી વાર લાગી તો ટકશે કેટલા વર્ષ? આ સવાલો એટલા માટે થઈ રહ્યા છે કેમ કે ભ્રષ્ટાચારના બ્રિજ ઘણી જગ્યાએ સામે આવી ચૂક્યા છે, ત્યારે આ બ્રિજ બાબતે પણ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, જેની યોગ્ય તપાસ થાય તો મોટો ખુલાસો થઈ શકે છે. Harnish Joshi, VTV news, Morbi.